એટલે હજુ પણ આપણે આજે જે શુક્રવારનો વાયદો કર્યો હતો એ પ્રમાણે પોલીસ પ્રશાસને 100% એવું કામ કર્યું નહીં હોય, એ બી તમને કહું, બરાબર છે? નહીં જ કર્યું હે, કારણ કે સામે તો ફોન આવ્યો હે, જરીક રોકાઈ જાઓ, જરીક રોકાઈ જાઓ. આપણ હતી કે હું સારું તો તને હજુ 3 દન છે, બરાબર છે? પણ પછી આપણને છોડવાનો નથી. તમામની સહમતિ છે કે હાથ અદ્ધર કરીને કહી દો, કારણ કે જો છોડ્યો તો દેવગઢ બારિયાના માણા અહીંયા આવીને શું કહે, તમારથી કઈ થાય નહીં. અને એવું આપણું સંભળાય, બરાબર છે?
ગુજરાત કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જે FIR કરાવેલું હતું એ ચેક કરવા હજારોની સંખ્યામાં આદિવાસી ગયા હતા.
બચુભાઈ ખાબડ ઉપર કાયદેસરની કાર્યવાહી ના થાય તો અમે ધાનપુરને જામ કરી દઈશું, કેમ કે અમારા આદિવાસી સમાજ ઉપર આવા અપશબ્દો બોલીને આદિવાસી સમાજનું અપમાન કર્યું છે બચુભાઈ ખાબડે.
જે આદિવાસી સમાજને આતંકવાદી કૃત્ય કરી રહ્યા છે એવા શબ્દો બોલી અને અપમાનિત કર્યું છે, એમાં અરજી કોઈ એક વ્યક્તિની નથી કે 5 વ્યક્તિની નથી કે 10 વ્યક્તિની નથી, અરજી તમામ આદિવાસી સમાજની છે. એટલા માટે આટલી મોટી સંખ્યાની અંદર આપ શ્રીને અમે ફરી પાછી અરજી આપવા માટે આવ્યા છે. અને ત્યાર પછીની જે પણ કાર્યવાહી છે અત્યાર સુધીની થયેલી અને અમારી પણ કંઈ ભૂલચૂક રહી હોય તો એની પણ તમે કહી શકો છો અને આવનાર હજુ પણ તમે સમય પણ માંગી શકો છો, પણ આ કેસ FIR થવી જોઈએ ને થવી જોઈએ ને થવી જોઈએ. આપ તમામની સહમતિ છે કે હા?
રિસીવ કરાવી અંદર આપી દે. બસ ચાલુ છે, આગળ જે કઈ નિરાકરણ આવશે તમને જાણ કરવામાં આવશે.
અહીંયા ડીવાયએસપી સાહેબ સંપૂર્ણ જાણતા હોવાથી એમને કીધું જ છે સ્પષ્ટ કે 6 દિવસની અંદર ફરી પાછું તમને જવાબ મળશે. પરંતુ છતાંય ક્યાંક વ્યવસ્થા અને વહીવટીની અંદર ક્યાંક હજુ થોડીક અચૂક રહી હોય અથવા તો અમારી પણ જે પણ આપવાનું હોય એમાં અમે અચૂક રહ્યા હોય તો એના માટે અમે તમને હજુ પણ સમયના ભાગરૂપે તમે ફરી જે તારીખ કહેશો એ તારીખમાં છેલ્લી તારીખ, અને ત્યાર પછી સાહેબ જો ન થાય તો અમે ધરણા પર પણ ઉતરવા માટે તૈયાર છે, કારણ કે કાયદાનું પાલન કરવું અને કાયદાનું પાલન કરાવવું, સુરક્ષા કરવી, આદિવાસી સમાજ ખાસ કરીને ભારતનો મૂળ માલિક કહી શકાય એવો આદિવાસી, એના પર આતંકવાદી જેવો શબ્દ બોલાયો હોય તો આ જે બોલનાર વ્યક્તિએ રાષ્ટ્રદ્રોહ કર્યો છે એવું પણ અમે સ્પષ્ટપણે માની શકીએ છીએ. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
તો એની કાર્યવાહી થાય એના માટે અમને ફરી પાછા તમને અરજ કરીએ છીએ.
10 દિવસ પછી આવો.